કેમ છો દર્શક મિત્રો? સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આવી ગયો છું ફરીથી આપની સામે. મિત્રો, આપને મેં આ પહેલાંના દરેક વિડીયોની અંદર હું બતાવું છું કે બિફોર વોટરપ્રૂફિંગ અને આફ્ટર વોટરપ્રૂફિંગ જે છતની કન્ડિશન હોય છે એ કઈ રીતની હોય છે. ઘણા લોકોને એવો સવાલ થતો હોય છે કે આ બિફોર વોટરપ્રૂફિંગ બતાવવાનું કારણ શું છે? તો મિત્રો, આજે એ વસ્તુનો હું ખુલાસો કરવા જઈ રહ્યો છું કે બિફોર વોટરપ્રૂફિંગના વિડીયો અમે એટલા માટે બતાવતા હોઈએ છીએ કે લોકોની અંદર જાગૃતતા લાવવા માટે, કારણ કે અગાસી ઉપરથી જે માઇનોર હેર ક્રેક પણ છે એની અંદરથી પાણી આપના મકાનની અંદર દિવાલોને કઈ રીતનું નુકસાન કરે છે, આપના સ્લેબને કઈ રીતનું નુકસાન કરે છે એ દેખાડવા માટે જ અમે લોકો બિફોરનો વિડીયો બનાવીએ છીએ કે કઈ રીતનું ડેમેજ હોય છે, અગાસી ઉપર કઈ રીતનું ડેમેજ હોઈ શકે છે, અને એ જોઈને આપને ખ્યાલ આવે કે જો આ પ્રકારનું ડેમેજ આપની અગાસી પર પણ થઈ રહ્યું છે તો તુરંત વોટરપ્રૂફિંગ કરાવો અને વોટરપ્રૂફિંગ એપ્લિકેટરનો સંપર્ક કરો. માટે જ અમે આ અવેરનેસ વિડીયો માટે આ બિફોર વોટરપ્રૂફિંગના વિડીયો બનાવતા હોઈએ છીએ. આજે અમે આવ્યા છીએ મિત્રો રાજકોટના દોઢસો ફૂટના રિંગ રોડ ઉપર બિગ બજાર પાસે, એટલે કે જૂનું બિગ બજાર અને અત્યારનું હાલનું સ્માર્ટ બજાર જે કહેવાય છે એની પાસે એક સોસાયટીની અંદર અમે આવ્યા છીએ કે જ્યાં અમને જાણવા મળ્યું કે બંગલોની જે હાલત છે બહુ ખરાબ હાલત હતી અને ભેજ જે છે એ છત ઉપરથી નીચે ઉતરી અને એમનું જે ફર્નિચર છે એ ડેમેજ કર્યું હતું. મિત્રો, ભેજ કેટલી નુકસાની કરે છે આપની સ્ક્રીનની સામે વિડીયો આવી જ રહ્યા છે કે ભેજ જે અગાસીની દિવાલોમાંથી નીચે ઉતરી અને ફર્નિચરમાં જઈ અને ફર્નિચરની શું હાલત કરી છે, એની અંદર ઉધઈની શરૂઆત થઈ ગઈ છે અને ઉધઈ પછી આખા મકાનની અંદર પ્રસરે તો આપ સમજી જ શકો છો કે એ કેટલું નુકસાનકારક થઈ શકે છે. તો મિત્રો, આ બંગલોની અંદર કઈ પ્રકારનું ડેમેજ છે, કઈ પ્રકારનું લીકેજ છે, આવો હું આપને બતાવું કે કઈ રીતનું લીકેજ છે. આવો મારી સાથે. અહીં આગળ આપ જોઈ શકો છો કે આ જે પારાપેટ છે એ પારાપેટ કઈ પ્રકારની ડેમેજ છે. આ ડેમેજ થવાના કારણે આપ જોઈ શકો છો કે આની અંદર કેટલો ગેપ છે. નજીકથી બતાવો, ઉપરથી બતાવો કઈ રીતનું ડેમેજ છે. અહીંયા આગળ આ લીકેજ થવાના કારણે આપ જોઈ શકો છો કે પછી અહીંયા આગળ જે આ રીતના પીપળાના વૃક્ષ ઉગી જાય છે, જેના મૂળિયા નીચે સુધી જઈ અને આ કન્સ્ટ્રક્શનને નુકસાન કરી શકે છે. મિત્રો, એવી જ રીતના અહીંયા આગળથી આપ જોઈ શકો છો કે જે પારાપેટ છે એ કઈ રીતના ડેમેજ છે. એવી જ રીતના અહીંયા આગળ આ બે મકાન વચ્ચેના જોઈન્ટ છે, આપ જોઈ શકો છો કે આ બે મકાન વચ્ચેના જોઈન્ટ છે એ કઈ રીતના લીક થઈ રહ્યા છે અને કઈ રીતના એની અંદર ગેપ ડેવલપ થઈ ગયો છે. એવી જ રીતના અહીંયા આગળ જે આ બાજુવાળાની મકાનની પારાપેટ છે એ પણ અહીંયા મજનુ દિવાલ હોવાના કારણે અહીંયાથી લીકેજનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે. જેટલું નુકસાન બાજુના મકાનમાં થઈ રહ્યું હશે એટલું જ આ મકાનમાં પણ થઈ રહ્યું છે. એવી જ રીતના અહીંયા આગળ જે આ પારાપેટની સામે જે લોઢિયા છે એ લોઢિયા પણ લીક થઈ રહ્યા છે.
અહીંયા આગળ આપ જોઈ શકો છો કે કઈ રીતના લોઢિયામાં ક્રેક ડેવલપ થઈ છે. એ જ રીતના આ આખા મકાનની જે છત છે એ છતનો નજારો આપ જોઈ શકો છો. અહીંયા આગળ આ પહેલાં પણ વોટરપ્રૂફિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ એ વોટરપ્રૂફિંગમાં એમને પૂરતો સંતોષ ન મળ્યો અને સફળતાપૂર્વક એ થઈ શક્યું નથી. એવી જ રીતે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ બાજુની જે પારાપેટ છે, આ પારાપેટ પણ એનું જે બોન્ડિંગ છે એ બંને બોન્ડિંગ છોડી દીધા છે અને અહીંયા આગળ આપ જોઈ શકો છો કે કઈ રીતના ક્રેક ડેવલપ થઈ રહી છે. આખી જે ક્રેક છે એ નીચે સુધી જઈ રહી છે અને નીચે સુધી જઈ અને અહીંયાથી પાણીનો પ્રોબ્લેમ ક્રિએટ કરી રહી છે. કઈ રીતનું ડેમેજ છે આપની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે. અહીંયા આગળ જેવો આપને દર વખતે હું કહું છું એમ કે મિત્રો, પહેલાં ભેજ આવે છે, ભેજ આવ્યા પછી ધીમે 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 એ ભેજ ઉધઈમાં પરિવરે છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આની અંદર ઉધઈની શરૂઆત કઈ રીતની થઈ રહી છે. આ ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ એમએમની જે ઉધઈ છે એ અહીંયા આગળ ડેવલપ થવા માંડી છે અને આપ જોઈ શકો છો કે કઈ પ્રકારની ક્રેક અહીંયા આગળ ડેવલપ છે. અહીંયા આગળ જે ફેબ્રિકેશનની અહીંયા આગળ જે લાઇટ છે એ લાઇટનો જે પાઇપ છે એ પાઇપ તૂટી ગયા હોવાથી અહીંયાથી પૂરું લીકેજ થઈ રહ્યું છે. એવી જ રીતના સીડી રૂમ પણ આપ જોઈ શકો છો કે સીડી રૂમ ઉપર કઈ પ્રકારની પ્રોબ્લેમ થઈ રહી છે. આપની સામે આ તમામ દ્રશ્યો લાઈવ આવી રહ્યા છે. રાજકોટના દોઢસો ફૂટના રિંગ રોડ પાસે સ્માર્ટ બજારથી થોડા આગળ આ જે બંગલો છે એની છત કઈ પ્રકારની લીક થઈ રહી છે આપ જોઈ શકો છો. આ પૂરેપૂરી છતનો નજારો. આ જે સીડી રૂમ છે એ સીડી રૂમનું જે છજુ છે આપ જોઈ શકો છો કઈ પ્રકારનું ડેમેજ થઈ ગયું છે ભેજના કારણે. અહીંયા આગળ ટોટલી જગ્યાએ આપને ક્રેક ડેવલપ થયેલી જોવા મળશે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ જે એરિયા છે એની અંદર ઘણા લોકો એસી ફિટ કરાવતા હોય છે. એસી ફિટ કરાવીને એનો જે વેસ્ટ પાઇપ હોય છે એ બહાર નીકળતો હોય છે. એ વેસ્ટ પાઇપની અંદરથી પણ જો ગેપ છે તો કેટલું લીકેજ અને કેટલું નુકસાન કરે છે. મિત્રો, આ અવેરનેસ માટેના વીડિયો છે જેની અંદર અમે એક એક પાર્ટ આપને બતાવી રહ્યા છીએ કે આવી ગફલત જો આપની છત પર પણ થતી હોય તો એને અટકાવજો, કારણ કે આ રીતનું જો રહી જશે તો લીકેજ થવાના ચાન્સીસ પૂરેપૂરા છે. આખી પારાપેટ આપ જોઈ શકો છો કઈ રીતની લીક થઈ રહી છે.
અહીંયા આગળ જે લોઢિયા છે, જે લોઢિયાનો પાર્ટ છે એ ઓપન થઈ ગયો છે. એવી જ રીતના અહીંયા આગળ જે બાજુનું મકાન અને આ મકાન બંનેની વચ્ચેનો જે જોઈન્ટ છે એ જોઈન્ટ કઈ રીતના ઓપન થઈ ગયો છે. ઓપન થવાના કારણે ત્યાંથી પાણીની સમસ્યાઓ થઈ રહી છે. આ બાજુનું મકાન છે, આ બાજુના મકાનની ક્રેક છે એ પણ અહીંયા આગળ નુકસાનકારક થઈ રહી છે. આપની સામે આ તમામ દ્રશ્યો આવી રહ્યા છે. આ જે ઓટીએસનો પાર્ટ છે, આ ઓટીએસના પાર્ટની અંદર પણ સેમ ગફલત કરવામાં આવી છે કે જે વેસ્ટ પાઇપ એસી ફિટિંગ જે કરે છે એ લોકોની થોડી પણ બેદરકારી આપણને કેટલી નુકસાનકારક થઈ શકે છે, કારણ કે અહીંયા આગળ જે પાર્ટ છે એ ઓપન થઈ જાય છે. ઓપન થવાના કારણે પછી ત્યાંથી લીકેજના પ્રોબ્લેમ થાય છે. અહીંયા આગળ બી જોઈન્ટ બધા ખુલેલા છે. કોઈને ટીકા કરવા માટે આ અમે બોલતા નથી, પરંતુ માત્ર એક અવેરનેસ લાવવા માટેની જ વાત છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ અહીંયા આગળ ગેપ જે ખુલ્લો છે એ કેટલો નુકસાનકારક છે. અહીંથી પાણી આસાનીથી નીચે ઉતરી શકે છે. આ પૂરેપૂરી છતનો નજારો આપની સામે આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળથી જે ધાબા લાદી છે એ ધાબા લાદી પણ ક્યાંક ને ક્યાંક ઓપન થઈ ચૂકી છે. પારાપેટોની અંદર હેર ક્રેકથી માંડી અને મોટી ક્રેક સુધી બધી ડેવલપ થઈ ચૂકી છે. તો જોયું મિત્રો, આ રીતનું આ જે બંગલો છે, આ બંગલાની અંદર લીકેજ છે અને નીચેની સાઈડ કઈ પ્રકારનું ડેમેજ થયું છે એ પણ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યું છે. કે જોઈ શકો છો કે અહીંયા આગળ જે પાણી છે એ દિવાલના માધ્યમથી, જે ક્રેકના માધ્યમથી નીચે ઉતરી અને કઈ રીતનું ફર્નિચરને નુકસાન કર્યું છે, નીચેની દિવાલોને નુકસાન કર્યું છે અને ઉધઈ થઈ ગઈ ત્યાં સુધીની પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગઈ છે. તો મિત્રો, ભેજ માટે અવેરનેસ બતાવવી જરૂરી છે. આ પાર્ટીએ જે રીતના અવેરનેસ બતાવી છે એ જ રીતના પ્રત્યેકને નમ્ર વિનંતી છે કે પોતાના મકાન માટે થોડી અવેરનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો. વોટરપ્રૂફિંગ કરાવવું ખૂબ જ જરૂરી છે. આપ લાદી ફિટ કરાવો અથવા તો ચાઇના મોજેક કરાવો, એ પહેલાં પણ વોટરપ્રૂફિંગ કરાવવું ખૂબ જરૂરી છે. એની સામે આ તમામ વિડીયો આવી જ રહ્યા હોય છે. તો મિત્રો, બની રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. હવે હું મળીશ આ રાજકોટના દોઢસો ફૂટના રિંગ રોડ ઉપર સ્માર્ટ બજાર પાસેના મકાનના વોટરપ્રૂફિંગ થયા બાદ, અને આપને બતાવીશ કે વોટરપ્રૂફિંગ પછી આ જે છત છે, આ છતનો લુક કઈ રીતનો બદલાઈ ગયો છે અને કઈ રીતના એને પ્રોટેક્શન મળ્યું છે. તો મળીએ આપણે વોટરપ્રૂફિંગ થયા બાદ. મહાદેવ હર.